જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. એક શ્રીજી ભજન ગાઉં છું, ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ઓ મેવાડ માળા મારે ઘેર પધારજો, મેવાડ વાળા મારે ઘેર પધારજો, ઓ શ્રીજી બાવા મારે ઘેર પધારજો, શ્રીજી બાવા મારે ઘેર પધારજો. વાટલડી જોઉં છું તમારી વેલેરા પધારજો, વાટલડી જોઉં છું તમારી વેલેરા પધારજો, પ્રભુ મારે ઘેર પધારજો રે, પ્રભુ મારે ઘેર પધારજો. ઓ મેવાડવાળા મારે ઘેર પધારજો, ઓ શ્રીજી બાવા મારે ઘેર પધારજો. રોજ રોજ તમને યાદ કરું છું, ફરી ફરીને ફરી યાદ કરું છું, રોજ રોજ તમને યાદ કરું છું, ફરી ફરીને ફરી યાદ કરું છું. આંગણું મારું પાવન કરવા પ્રેમેથી પધારજો, પ્રભુ મારે ઘેર પધારજો રે, પ્રભુ મારે ઘેર પધારજો. ઓ શ્રીજી બાવા મારે ઘેર પધારજો, ઓ મેવાડવાળા મારે ઘેર પધારજો. સ્વાગતમાં હું પુષ્પ ચડાવું, માખણ મિસરીનો ભોગ ધરાવું, સ્વાગતમાં હું પુષ્પ ચડાવું, માખણ મિસરીનો ભોગ ધરાવું, ભાવ ભીનું આમંત્રણ મારું સ્નેહેથી સ્વીકારજો, પ્રભુ મારે ઘેર પધારજો રે, પ્રભુ મારે ઘેર પધારજો. ઓ મેવાડવાળા મારે ઘેર પધારજો, ઓ શ્રીજી બાવા મારે ઘેર પધારજો. આ અંતરમાં છે અંધારું, આ અંતરમાં છે અંધારું, દેજો મુજને તમે અજવાળું, દેજો મુજને તમે અજવાળું. ચરણ કમળમાં આસરો દેવા હાથ તારો લંબાવજે, પ્રભુ મારે ઘેર પધારજે, પ્રભુ મારે ઘેર પધારજો. ઓ મેવાડવાળા મારે ઘેર પધારજો, ઓ શ્રીનાથજી તમે મારે ઘેર પધારજો.
મને ગમે છે નામ તમારું, મને ગમે છે નામ તમારું, વાલું લાગે રટણ તમારું, વાલું લાગે રટણ તમારું. નટવર નાગર નંદ દુલારા રાસે રમવા આવજો. નટવર નાગર નંદ દુલારા રાસે રમવા આવજો. પ્રભુ મારે ઘેર પધારજો રે, પ્રભુ મારે ઘેર પધારજો. ઓ મેવાડવાળા મારે ઘેર પધારજો. ઓ શ્રીનાથજી તમે મારે ઘેર પધારજો. આજે જોઉં છું વાટ તમારી, આજે જોઉં છું વાટ તમારી, દર્શન દેજો કુંજ બિહારી, દર્શન દેજો કુંજ બિહારી. આનંદ મંગલ મુજને થાશે તમે જ્યારે પધારશો. આનંદ મંગલ મુજને થાશે જ્યારે તમે પધારશો. પ્રભુ મારે ઘેર પધારજો રે, પ્રભુ મારે ઘેર પધારજો. ઓ મેવાડવાળા મારે ઘેર પધારજો. ઓ શ્રીનાથજી તમે મારે ઘેર પધારજો. ઓ શ્રીજી બાવા તમે મારે ઘેર પધારજો.